આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. ગુજરાત સહિત 10 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની 93 બેઠકો માટે ગઈ સાંજના 5 વાગ્યા સુધીમાં સરેરાશ 60%થી વધુ મતદાન થયું છે. ત્રીજા તબક્કાના મતદાન સાથે લોકસભાની કુલ 543 બેઠકો પૈકી 284 બેઠકો માટે મતદાનની કામગીરી પૂરી થઈ છે. હવે બાકીના 4 તબક્કામાં 259 બેઠકો માટે મતદાન થશે. ગઈકાલે ત્રીજા તબક્કામાં સાંજના 5 વાગ્યા સુધી સૌથી વધુ 75% મતદાન આસામમાં, જ્યારે સૌથી ઓછું 53% મતદાન મહારાષ્ટ્રમાં નોંધાયું છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળમાં 74%થી વધુ, ગોવામાં 73%, છત્તીસગઢમાં 67%, કર્ણાટકમાં 66, દાદરા અને નગર હવેલી અને દીવ દમણમાં 65%થી વધુ તેમજ મધ્યપ્રદેશમાં 65%થી વધુ, બિહારમાં 56, જ્યારે ગુજરાત અને ઉત્તરપ્રદેશમાં 55%થી વધુ મતદાન થયું હોવાના અહેવાલ છે. ગઈકાલે યોજાયેલી ચૂંટણીમાં ગુજરાતની 25, મહારાષ્ટ્રની 11, કર્ણાટકની 14, ઉત્તરપ્રદેશની 10, મધ્યપ્રદેશની 9, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને બંગાળ દરેકની 4 4, ગોવાની 2, જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દીવ દમણની 2 બેઠકોનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતની સુરત લોકસભા બેઠક પર ભાજપના મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. લોકસભાની આગામી 1 જૂને યોજાનારી સાતમા અને આખરી તબક્કાની ચૂંટણી માટે ગઈકાલે જાહેરનામું બહાર પડતા ઉમેદવારી પત્રો સ્વીકારવાનો આરંભ થયો છે. આગામી 14મી મે સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. સાતમા તબક્કામાં લોકસભાની 7 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ 57 બેઠકો માટે મતદાન થશે, જેમાં ઉત્તર પ્રદેશ અને પંજાબની 13 13, પશ્ચિમ બંગાળની 9, બિહારની 8, ઓડિશાની 6, હિમાચલ પ્રદેશની 4, ઝારખંડની 3 અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંડીગઢની એક બેઠકનો સમાવેશ થાય છે. લોકસભાની ચૂંટણીના 3 તબક્કા ગઈકાલે પૂરા થઈ ગયા છે અને હવે આગામી તબક્કાઓ માટેના ચૂંટણી પ્રચારમાં વિવિધ રાજકીય પક્ષોના નેતાઓએ ગઈકાલે જાહેર સભાઓને સંબોધી હતી. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે મધ્યપ્રદેશના ખરગોનમાં જાહેર સભામાં જણાવ્યું હતું કે દેશ સૌના પ્રયત્નો અને સૌના પરિશ્રમથી જ પ્રગતિના પંથે આગળ વધશે. તેમણે લોકોને મતદાનનું મહત્વ સમજાવ્યું હતું. ત્યારબાદ શ્રી મોદીએ મહારાષ્ટ્રના અહમદનગરમાં પણ જાહેર સભાને સંબોધી હતી. દરમિયાન કોંગ્રેસના નેતા સોનિયા ગાંધીએ સોશિયલ મીડિયામાં એક વિડીયો સંદેશમાં આક્ષેપ કર્યો હતો કે ભાજપ રાજકીય લાભ માટે નફરતને પ્રોત્સાહન આપી રહ્યો છે. શ્રીમતી ગાંધીએ બેરોજગારી અને મહિલાઓને સ્પર્શતા મુદ્દાઓ ઉઠાવ્યા હતા.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે ઝારખંડના ચાઈબાસા ખાતે ચૂંટણી સભા સંબોધતા જણાવ્યું હતું કે આ ચૂંટણી આદિવાસીઓ, ગરીબો અને પછાત વર્ગોના લોકોના અધિકારોના રક્ષણ માટેની છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આક્ષેપ કર્યો હતો કે ભાજપના નેતાઓએ પ્રચાર દરમિયાન વૈમનસ્ય ફેલાવતા આપેલા ભાષણો સામે ચૂંટણી પંચે આંખ આડા કાન કર્યા છે. કચ્છ લોકસભા બેઠક પર ગઈકાલે સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધી કુલ 55.33% મતદાન થયું હતું. તાલુકા દીઠ મતદાન જોઈએ તો અબડાસા વિધાનસભા બેઠક 56.53%, માંડવી વિધાનસભા બેઠક પર 62.45, ભુજ વિધાનસભા બેઠક પર 57.23, અંજાર બેઠક પર 55.50%, ગાંધીધામ વિધાનસભા બેઠક પર 49.46%, રાપર વિધાનસભા બેઠક 48.20%, જ્યારે મોરબી વિધાનસભા બેઠક પર 58.26% મતદાન થયું હતું. રાજ્યમાં 7 સ્થળોએ 40 ડિગ્રી કે તેથી વધુ મહત્તમ ઉષ્ણતામાન નોંધાયું છે. સૌથી વધુ 41 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન કંડલા હવાઈ મથક, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગરમાં નોંધાયું હતું. આ ઉપરાંત ભુજમાં 40 ડિગ્રી, ભાવનગર, ડીસા અને વડોદરામાં 39 અને કેશોદ અને વલસાડમાં 38 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન નોંધાયું છે. આ જ સમયગાળામાં લઘુત્તમ તાપમાન 25થી 29 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ઘણા સ્થળોએ લઘુત્તમ ઉષ્ણતામાન સામાન્ય કરતાં 1થી 3 ડિગ્રી વધુ નોંધાયું હતું. હવામાન વિભાગની યાદીમાં જણાવાયું છે કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી 48 કલાકમાં ગરમીનું મોજું ફરી વળે તેવી શક્યતા છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.